7 વર્ષની વયે ભગવાને ગોવર્ધન લીલા કરી. ભક્તોના કલ્યાણ અર્થે ભગવાન જે કોઈ અલૌકિક કાર્ય, ક્રિયા, ક્રીડા, કૃતિ કરે તેને ભગવાનની લીલા કહે છે. ભગવાનને વ્રજજનોનો અન્યાશ્રય દૂર કરાવી અને તેમના ચિત્તનો નિરોધ પોતાનામાં કરાવવો હતો, માટે ભગવાને ગોવર્ધન લીલા કરી. વ્રજ ભક્તો જે હૈતુક કર્મ કરતા તેના સ્થાને ભગવદ યાગ કરાવ્યો. ઇન્દ્રનું માનભંગ કરી તેનો મદ ઉતાર્યો. વ્રજ ભક્તોનું રક્ષણ કરી અભયપદ પ્રદાન કર્યું અને તેમનો નિરોધ કર્યો. ભગવાન પોતાનામાં દ્રઢાશય પ્રગટાવી અનન્યાશ્રય ફલિત કરે છે. જીવ સંસારમાં રચ્યો પચ્યો જ હોય, ભગવદ્ લીલા તેનું સમગ્ર ચિત્ત હરી લે અને પોતાનામાં સ્થિર કરી દે. આ પ્રકારે સંસારમાંથી જીવની આસક્તિ હટાવી દઈ ભગવાન પોતાનામાં સ્થાપે ત્યારે તેને નિરોધ કહેવાય. 7 વર્ષની વયે ભગવાને ગોવર્ધન લીલા કરી.